એક વખતની વાત છે. ગુજરાતના એક નાનકડા ગામડામાં રાજા વિજય રાજા તરીકે જાણીતો હતો. રાજા વિજય દયાળુ અને ધર્મી કર્તવ્ય પરાયણ હતો. ગામના લોકો તેને ખૂબ પ્રેમ કરતા. એ વર્ષ વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર અને વ્રતનો મહિનો માનવામાં આવે છે. રાજા વિજયના દરબારમાં એક જ્ઞાની પંડિત રહેતા હતા, જેમનું નામ વિદ્વાન પંડિત પુરુષોત્તમ. એક દિવસ રાજા વિજયે પંડિત પુરુષોત્તમને દરબારમાં બોલાવ્યા અને પૂછ્યું, પંડિતજી, શ્રાવણ મહિનો ખાસ કેમ માનવામાં આવે છે? આ મહિનોમાં શું વિશેષ છે? પંડિત પુરુષોત્તમ નમ્રતાથી જવાબ આપ્યા, મહારાજ, શ્રાવણ મહિનો શ્રદ્ધા અને ભક્તિનો મહિનો છે. આ મહિના દરમિયાન ભગવાન શિવની ઉપાસના અને વ્રત રાખવાનું મહત્વ છે. શ્રાવણમાં માનવામાં આવે છે કે આ મહિને જે વ્રત અને ઉપવાસ રાખે છે તેમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. રાજા વિજય આ સાંભળીને ખુશ થયા અને પૂછ્યું, પંડિતજી, તમે કંઈક આ મહિનામાં કરવું જોઈએ તેવી એવી વાત બતાવો જે લોકોને સુખ અને શાંતિ આપી શકે. પંડિત પુરુષોત્તમ એ વિચાર કરીને કહ્યું, મહારાજ, શ્રાવણ મહિના દરમિયાન દરેકે રોજ કંઈક સકારાત્મક અને પરોપકારી કાર્ય કરવું જોઈએ. એમાં કોઈ દુઃખી વ્યક્તિને સહાય આપવી, ગરીબોને ભોજન આપવું, પશુઓની સંભાળ લેવી અને વૃક્ષો રોપવા જેવા કાર્યો સામેલ છે. આ પ્રવૃત્તિઓ આપણા આત્માને શાંતિ આપે છે અને સમાજમાં સુખ અને સંતોષ ફેલાવે છે. રાજા વિજયને આ વિચાર ખૂબ ગમ્યો અને તેમણે તાત્કાલિક આદેશ કર્યો કે સમગ્ર રાજ્યમાં શ્રાવણ મહિના દરમિયાન રોજ સારા કાર્ય કરવું ફરજિયાત છે. લોકો એ રાજાના આદેશનો પાલન કર્યું અને શ્રાવણ મહિના દરમિયાન દરેક કોઈ સારા કાર્યમાં વ્યસ્ત રહ્યા. એકવાર એક ગરીબ વિધવા સ્ત્રી રાજા વિજયની દરબારમાં આવી અને દુઃખભરી કહાની જણાવી. તેણી એ જણાવ્યું કે તેનો એકલલો પુત્ર બીમાર છે અને સારવાર માટે તે પાસે પૈસા નથી. રાજા વિજય એ તરત જ તેની મદદ કરી અને તેનો પુત્ર સ્વસ્થ થઈ ગયો. વિધવા સ્ત્રીની આંખોમાં આભારના આંસુ આવી ગયા અને તે રાજાને કહેવા લાગી, મહારાજ, તમે ભગવાન શિવની કૃપા સ્વરૂપ છો. તમારી દયા દ્રષ્ટિથી હું અને મારા પુત્ર બંને જીવતા થઈ ગયા. આ કિસ્સા એ રાજા વિજય અને સમગ્ર રાજ્યમાં એક સારા ઉદાહરણ મૂકી દીધું. રાજા વિજયની દયા અને કરુણાથી રાજ્યમાં શાંતિ અને સુખ ફેલાવા લાગ્યું. લોકો શ્રાવણ મહિનાને શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવા લાગ્યા. આ વાર્તા એ શિક્ષા આપે છે કે શ્રાવણ મહિનો ફક્ત ધાર્મિક રીતે જ નહીં, પણ માનવતાવાદી અને પરોપકારના કાર્યોથી પણ મહત્વપૂર્ણ છે.
જ્ઞાન અને દયાળુતાથી ભરપૂર રાજા વિજયના રાજ્યમાં શ્રાવણ મહિનો એક પ્રેરણાદાયક વાર્તા બની.